નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસે ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કર્યું. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ જવાની હૃદયદ્રાવક ઘટના બાદ વિવિધ પરિવારોને ન્યાય માટે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ત્રિકોણબાગ ખાતે આજથી ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે આ અંગે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સુભાષ ત્રિવેદી જેમના વડા છે એવી સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ અમારે જોઈતી નથી. તેમને મોરબીની પુલ દુર્ઘટના હોય કે લઠ્ઠાકાંડ, એની તપાસમાં અત્યાર સુધીમાં એક પણ કેબિનેટ મંત્રી કે આઈએએસ આઈપીએસની ધરપકડ કરી નથી. જેથી નિર્લિપ્ત રાય, સુજાતા મજમુદાર અને સુધા પાંડે જેવા પ્રામાણિક અને મજબૂત અધિકારી ન હોય તો ન્યાય મેળવવાની આશા પીડિતો કે અમને ન હોઈ શકે. જેથી આ પ્રકારના અધિકારીઓની એસઆઈટી બનાવવામાં આવે એ જરૂરી છે. ગાંધીનગરના સરગાસણની અનંતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં મારામારી, એક વિદ્યાર્થી વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ. ગાંધીનગરના સરગાસણની અનંતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ગાળો બોલી ગડદાપાટુનો માર મારી સ્ટેટસમાં આંબેડકરનો ફોટો મૂકવા બાબતે જાતિ વિષયક અપશબ્દો બોલવાતા ઇન્ફોસિટી પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરામાં સ્ટેટમેન્ટ જાણવા મહિલાએ બેંકનો ટોલ ફ્રી નંબર લગાવ્યો. બેંક મેનેજર બોલું છું કહી ફોન કાપ્યો. ફરી અજાણ્યો કોલ આવ્યો ને લાખો રૂપિયા છૂમંતર થયા. વડોદરા શહેરમાં હાઉસવાઈફ તરીકે કામ કરતી મહિલાને બેંક સ્ટેટમેન્ટની જરૂર હોય ગૂગલમાંથી બેંકના ટોલ ફ્રી નંબર પર કોલ કર્યો હતો. જો કે સામેથી બેંક મેનેજરની ઓળખ આપી ફોન કાપી નાખ્યો હતો. થોડી વારમાં જ અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો, જેમાં પણ સામેવાળી વ્યક્તિએ બેંક મેનેજર તરીકે ઓળખ આપી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી ઓટીપી માંગ્યો હતો. આથી મહિલાએ ઓટીપી આપી દેતા તેના ખાતામાંથી બે પોઈન્ટ બાણું લાખ રૂપિયા છૂમંતર થઈ ગયા હતા. આ અંગે મહિલાએ વડોદરા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. સુરતમાં એપાર્ટમેન્ટની લિફ્ટમાં બાર વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા મોત નીપજ્યું. વેકેશન હોવાથી રજા માણવા આવ્યો હતો ને મોત મળ્યું. સુરતના ભટાર ખાતે અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં બાર વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તરુણ વેકેશનની રજા માણવા માટે મહિના પહેલા જ ઓરિસ્સાથી સુરત સંબંધીના ઘરે આવ્યો હતો, જ્યાં મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. વધુ સમાચાર માટે જોતા રહો SMA News.